બધા મિત્રોને મારા જય માતાજી, જય મામાદેવ. મિત્રો, આજે આપણે વાત કરીશું કે કલમ કેને કહેવાય, જાર કેને કહેવાય. પહેલા હું માતાજીનો પાઠ બાંધી લઉં, બરોબર? ત્યાર પછી આપણે શરૂ કરીએ. દોઢ જાર આપો. ચાર ને ચાર આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને બે અઢાર. આ અઢારનું વચન કહેવાય અને આ વધાવો કહેવાય અને આને દોઢની કલમ પણ કહેવાય. તો ચાર ને ચાર આઠ, ચાર બાર, બાર ને બે ચૌદ ને એક પંદરનો વધાવો. તો મિત્રો, આને દોઢની કલમ અથવા દોઢ જાહેર પણ કહેવામાં આવે છે, જેમાં એક વચન અને એક વધાવો હોય. આપણે દોઢની કલમ લેવી હોય તો ચારની બે સપટી નાખવાની, એકમાં વધાવો આવવો જોઈએ અને એકમાં વચન આવવું જોઈએ. તો આને દોઢની કલમ કહેવાય છે. દોઢની કલમ પંચદેવ અને કુળદેવીની હોય છે, અથવા કુળદેવી અથવા પંચદેવની હોય છે. તો હવે આ દોઢ જાહેર ઉપરથી હું પાઠ બાંધી લઉં અને માતાજીની ચોકી મારી દઉં.
જય માં ચોટીલાના ડુંગરાવાળી. મિત્રો, આ દોઢની કલમ ઉપરથી પાઠ બાંધવામાં આવે છે. આ દોઢ જાહેર ઉપરથી પાઠ બાંધવામાં આવે છે, જેથી કરીને કોઈ મેલી વસ્તુ છે, કોઈ નપાક વસ્તુ છે, એને માતાજી અને પંચના દેવ દખલગીરી કરવા નહીં દે. તો મિત્રો, આ હતી દોઢની કલમ. હવે આપણે જાર વિશે વાત કરશું કે જાર કેને કહેવાય. મિત્રો, આપણે ઘણી જગ્યાએ જોઈ છે કે માતાજીનો માંડવો હોય તો માંડવો મોજનો હોય કે પછી કોઈ માનતાનો રાખેલો હોય, એમાં ભુવા ધૂણતા હોય, બરોબર? હવે ભુવા જ્યારે ધૂણતા હોય ત્યારે આજુબાજુમાં જે માણસો બેઠેલા હોય છે એ માણસોના હાથમાં દાણા આપે છે. પછી ભુવા લોકો હોય છે એ કહે છે કે આ ભાઈના હાથમાં આટલી જાર છે, આના હાથમાં આટલી જાર છે, કે આના હાથમાં અગિયાર જાર છે, આના હાથમાં સત્તર જાર છે કે એકવીસ જાર છે. તો મિત્રો, આ જાર એટલે શું, આપણે એના વિશે વાત કરીએ. તો ચાલો હું માતાજી પાસે પેલા જાહેર માંગુ છું. જોઈએ છીએ આપણે માતાજી કેટલી જાહેર આપે છે. જાહેરને તમે એકી સંખ્યામાં ગણી શકો અથવા બે, ત્રણ, ચાર, પાંચ તમને ઠીક લાગે એટલી સંખ્યામાં ગણી શકો છો. તો ચાર ને ચાર આઠ ને ચાર બાર, એટલે આને બાર જાહેર કહેવાય, બરોબર? આ માતાજીએ આપણને બાર જાહેર આપી. ચાલો આપણે બીજી ઢગલી ચપટી કરીએ, જેમાં માતાજી આપણને કેટલી જાહેર આપે છે. આ રીતે આપણે ચપટી નાખવાની અને માતાજીમાં પાસે જાહેર માંગવાની. તો આમાં બે, ચાર, છ અને આઠ જાહેર છે, બરોબર? આને આઠ જાહેર કહેવામાં આવે છે.
તો મિત્રો આને જાહેર કહેવામાં આવે છે, આને આઠ જાહેર કહેવામાં આવે છે અને આ છે એ બાર જાહેર કહેવામાં આવે છે. હવે મિત્રો માતાજી પાસે જાહેર ક્યારે માંગવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ. માની લ્યો કોઈ વ્યક્તિએ બહારની વસ્તુ આપણી પર મોકલી કે કાંઈ પણ પ્રશ્ન હોય આપણો માતાજીનો અને આપણને શંકા હોય કે ભાઈ આ સાચું હોય છે કે ખોટું હોય છે, તો કન્ફર્મ કરવા માટે, પાકું કરવા માટે માતાજીને કહેવાનું કે હે માં, મને જો આ વાત સાચી હોય કે બહારની વસ્તુ આવેલી હોય કે કાંઈ પણ પ્રશ્ન હોય આપણો, જે શંકા આપણી દૂર કરવા માટે, હે માં તું મને બાર જાહેર આપ અથવા આઠ જાહેર આપ. તો આ રીતે માતાજી આપણને આઠ જાહેર આપે અથવા બાર જાહેર આપે. તમે ગમે તે જાહેર માંગી શકો છો. દાખલા તરીકે પંદર, અઢાર, સત્તર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, આ રીતે કે અઢાર, આ રીતે માતાજીની જાહેર માંગી શકો છો. અને માતાજી જે આપણે જાહેર માંગી હોય એ જાહેર પ્રમાણે જો દાણા આપણને આપે તો આપણા શંકાનું સમાધાન થઈ જાય છે અને આને માંગ્યા દાણા પણ કહેવામાં આવે છે. દાખલા તરીકે તમે માતાજીમાં પાસે માંગો મારી મને બાર જાહેર આપી અને માતાજી જો બાર જાહેર આપે એને માંગ્યા દાણા પણ કહેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આને તો જાહેર વિશે તમે સમજી ગયા કે જાહેર કેને કહેવાય. હવે આપણે દોઢની કલમ, દોઢ જાહેર અને અઢીની કલમ વિશે વાત કરીએ. હવે મિત્રો માની લ્યો કે આપણે અઢી જાહેર લેવી છે, અઢીની કલમ લેવી છે, તો અઢીની કલમમાં મિત્રો ત્રણ ચપટી નાખવામાં આવે છે, બરોબર? આ રીતે ત્રણ ચપટી નાખવાની. તો મિત્રો આ ત્રણ ચપટી આપણે નાખી, જેમાં બે વચન અને એક વધાવો થવો જોઈએ છે. દાખલા તરીકે તમે બબેની સંખ્યામાં ગણો તો એક જગ્યાએ વધાવો આવવો જોઈએ અને એક જગ્યાએ બે જગ્યાએ વચન આવવું જોઈએ. આને અઢીની કલમ કહેવામાં આવે છે. બે વચન એક વધાવો, આને અઢીની કલમ કહેવામાં આવે છે.
અને ખાસ કરીને અઢીની કલમ જે હોય છે મિત્રો, એ અઢી આખરીની હોય છે. અઢી આખરી ખાસ કરીને પાંચ આખરિયા દાદા હારે હોય છે, માતા મેલડીમાં હારે હોય છે. તો મિત્રો આને અઢીની કલમ કહેવામાં આવે છે. બે, ચાર, છ, આઠ ને દસ, દસનું વચન, વચન એક જગ્યાએ વચન આવી ગયું. બે, ચાર, છ ને આઠ, બે વચન થયા. હવે બે, ચાર, છ, આઠ, દસ અને એક અગિયારનો વધાવો. આને અઢીની કલમ કહેવામાં આવે છે. આપણે અઢીની કલમ લેવી હોય મિત્રો તો ત્રણ ચપટી નાખવાની, મતલબ કે ત્રણ ઢગલી કરવાની. એમાં બે વચન આવવા જોઈએ અને એક વધાવો આવવો જોઈએ. આને અઢીની કલમ કહેવામાં આવે છે. મિત્રો આ પંચના દેવનો રક્ષાનો પાઠ કહેવાય આને. રક્ષા એટલે કે બહારની કોઈ પણ નપાક વસ્તુ, મેલી વસ્તુ કે કંઈ કારણ હોય કે કોઈ પણ નડતરરૂપ વસ્તુ હોય તો એ આની અંદર આવી શકતી નથી અને કાંઈ પણ દખલગીરી કરી શકતી નથી, માટે આને રક્ષાનો પાઠ કહેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ રક્ષાના પાઠ વગેરે એમના પાઠ નાખે તો એમાં બીજી વસ્તુ આવી અને દાણા આવવા નથી દેતી, અને આપણે વારા ઘડીએ દાણા નાખ્યા કરીએ તો દાણા બધાય ચડ ઉતરમાં આવે છે. દાણા જોવામાં આપણને મિસ્ટેક ઊભી થાય છે અને સાચો જવાબ આપણને મળતો નથી. જે કારણ હોય છે એ પકડાતું નથી. તો મિત્રો આને અઢીની કલમ કહેવામાં આવે છે. જેમ કે આપણે આગળ જોયું કે દોઢની કલમ કઈ રીતે લેવાય, એમાં બે ઢગલી કરવામાં આવે છે, બે ચપટી નાખવામાં આવે છે અને એકમાં વધાવો અને એકમાં વચન થાય એને દોઢની કલમ કહેવામાં આવે છે, દોઢની જાર કહેવામાં આવે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું કે પાંચ જાર, પાંચની કલમ, પછી સાતની કલમ, નવની કલમ, અગિયારની કલમ અને સોળ સત્તરની કલમ કેને કહેવાય. અને સાથે એ પણ જોશું કે આ માતા અઢી આખરીની જે અઢી જાર પડી છે અહીંયા, બરોબર, તો બે વચનને એક વધાવો છે, તો આ બે વચન કેના હોય છે અને વધાવો કેનો હોય છે? માતા અઢી આખરીની હારે બે દેવ બીજા ક્યાં હાલતા હોય છે, એના વિશે પણ આપણે ચર્ચા કરશું. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવશો. તમારી કુલદેવીનું નામ પણ લખતા જજો. ત્યાં સુધી બધેને મારા જય માતાજી, જય મામાદેવ.